નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કુલધારા ગામ વિશે. મિત્રો, કે કુલધારા ગામ રાજસ્થાન જૈસલમેર નજીક એક ઐતિહાસિક અને રહસ્યમય ગામ તરીકે જાણીતું છે. તેનું મહત્વ કેટલાક ખાસ કારણોસર છે. ઐતિહાસિક મહત્વ કે સ્થાપના: અંદાજે 13મી સદીમાં પાલિવાલ બ્રાહ્મણોએ આ ગામ વસાવ્યું હતું. સંસ્કૃતિ: પાલિવાલ બ્રાહ્મણોએ ખેતી અને જળ સંરક્ષણ માટે ખૂબ જ જાણીતા હતા. તેઓ રણમાં પણ પાણીનો સદુપયોગ કરતા હતા. આર્થિક મહત્વ: એક સમયે કુલધારા ગામ ખૂબ સમૃદ્ધ ગણાતું હતું અને તેમાં સુંદર મકાનો, મંદિરો અને વ્યવસ્થિત ગલીઓ હતી. કહેવાય છે કે 19મી સદીમાં જેસલમેરના શાસક દીવાન સલીમસિંહ એ એક ગામની એક સુંદર યુવતી પર બળજબરી કરવાનો પ્રયાસ કર્યો હતો. ગામના લોકો એક રાત્રે અચાનક ગામ છોડીને 84 ગામોમાં વિખેરાઈ ગયા હતા અને ત્યાં રહેલો સામાન પણ એમનેમ છોડીને જતા રહ્યા હતા. તેને જોઈતી વસ્તુ જ સાથે લીધી હતી. થોડાક દિવસ સુધી તો આજુબાજુમાં કોઈને પણ ખબર ન હતી કે ગામ પૂરું ખાલી થઈ ગયું છે. કે માન્યતા છે કે ગામ છોડતા સમયે પાલીઓએ શ્રાપ આપ્યો હતો કે અહીં ક્યારેય ફરી વસવાટ નહીં થાય. આજકાલ કુલધારા ગામ વોન્ટેડ વિલેજ ઓફ ઇન્ડિયા તરીકે પ્રસિદ્ધ છે. અહીં પુરાતત્વ વિભાગ દ્વારા તેનું સંરક્ષણ કરવામાં આવ્યું છે. પર્યટકો માટે આ જગ્યા જેસલમેરના ગોલ્ડ સિટી પ્રવાસ દરમિયાન ખાસ આકર્ષણ છે. કુલધારા ગામનું મહત્વ તેના ઐતિહાસિક રહસ્ય, સાપ અને સંસ્કૃતિના કારણે છે. તો મિત્રો, આ હતી કુલધારા ગામની આખી હકીકત. તો ચાલો આ ગામને તમે જોવો કે આ ગામ કેવી રીતે વિખેરાઈ ગયું છે અને હજી હાલમાં પણ આ ગામ છે. જો તમે રાજસ્થાન જાઓ તો આ ગામને જોવાનું ચૂકશો નહીં. આ ગામને ભૂતિયા ગામ તરીકે પણ ઓળખવામાં આવે છે.